પેલા ન કહેતા ને હવે પછી રહી રહીને એવો આમ મગજમાં એવો વિચાર આવ્યો કે નહીં, આવું કાંઈક કરવું છે.
હા, એ બે બાવણા મૂકવાની પાછળનું રીઝન પણ તમને જણાશે એટલે એમ થાય કે ના ના રેડી મૂક્યા એમ કા.
પછી હા
રામ રામ ને સીતારામ ડાયરાને. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ એમ કહેવાય કે અમે તો કમ્પ્લીટ થઈ ગયા છીએ. અને આજે તમને અમારા મકાનનો પ્લાન બતાવવાનો છે, જે અમારા મકાન જ્યાં એમનો તમે બધા બહુ કોમેન્ટો કરતા હતા કે અમિતભાઈ તમે મકાન કઈ રીતે બનાવ્યા છે અને શું પ્લાન છે. અને હા, અને આપણે જે મકાન સણાઈ ગયા પછી આપણે બે બાવણા મૂક્યા છે એ તમને બતાવશું, બરાબર. પહેલાં નહોતા મૂકેલા અને પછી દિવાલ પાડીને બે બાવણા મૂક્યા છે, એ હું લેવા મૂક્યા છે એ તમને જણાવશું ને.
હા
હા
હા પેલા તો બધાને રામ રામ ને સીતારામ, માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપી છે. એટલે આજે તમારે બધાને કોમેન્ટનો જવાબ એ પણ તમને મળી જાય નહીં.
હા, અમારા જે નવા મકાન ચાલુ છે એનો તમને પ્લાન જણાવવાના છે.
હા
તમે બધા મેન પ્રશ્ન તો એમ જ કહેતા કે તમારે કે અમિતભાઈ મકાન છે એની ઓસરી કેમ છે, પણ હવે ધીમે ધીમે આપણે કામ શરૂ થવાનું છે એટલે તમને તો અંદાજ બે જ જાય, એટલે કીધું અગાઉ જ તમને થોડુંક જણાવી દઈએ એટલે તમને વધારે મજા આવશે.
હા અંદાજ બેસી જ જશે. હા, અને આમે તે આપણે મકાનમાં પેલા કરતા બદલાવે કર્યો ને થોડો ઘણો.
હા, થોડોક બદલાવ કર્યો છે.
હા
આપણે જે સામે જે દેખાય આ ફરજો દેખાય એ ઓસરી જ છે.
હા, હું આવતી રહું ને એટલે બધાને ખબર પડી જાય. એટલે આ ઓસરીની કોર બસ જો અહીંથી જ આવશે, આ રસોડાના ખૂણેથી.
હા,
આ ઓસરીની કોર આપણે બંધાશે, એટલે હજી બંધાણી નથી એટલે બંધાશે. એટલે આજે અમારી ગાડી પડી છે અને આજે જગ્યાથી આ ફરજો આ બધી આપણે થશે ઓસરી, એટલે લાંબી લાંબી ઓસરી થશે અમારે ચાર મકાન એક હારે.
ઓસરી જ છે, ચાર મકાનની ઓસરી. આપણે ઓસરીની કોર પણ અહીંથી બંધા જો અહીંથી બાંધવાની ઠેઠ સામે રહોડાની કોર આવે ના કણાય
એટલે બે બાજુ છે હામા હામી રસોડા, એટલે પાણીયારે બે બાજુ, આ બાજુ બેઠા હોય એટલે અહીંથી ટુકડું અહીં પાણી પીવાનું હા, એટલે બે બાજુ રસોડા.
અને વલપા ટુકડું પડે તો ઓલપા. અને આપણે સલેપનો સામાન પણ ઘણો ખરો આવી ગયો છે, એ તમને હારવાર બતાવી દઈશું નહીં.
હા, એટલે સામાન હોતા અમે ધીમે ધીમે હવે મકાનનો આવતો જશે, એટલે હજી બધોય નથી આવ્યો પણ થોડો ઘણો આવી જશે, એ બધો તમને જણાવી દઈશું ને બતાવી દઈશું. તો હવે આપણે પેલા માથે જઈને પૂરા મકાનનો પ્લાન બતાવશું ને.
હા, મકાનનું કામકાજ હોય એટલે પેલા પાણીની સુવિધા હરખી કરવી પડે કા.
એટલે અગાઉ જ કિરવાળી સુવિધા કુંડીની.
કુંડી જો મસ્ત તાજી તાજી ભરેલી હોય. અને આ છે બે બાથરૂમ છે.
હમ એટલે ઓલી બાજુ આમ જ બાથરૂમ છે અને અહીંયા હું બનશે આપડી આ ચોકડી
આ રે જે આપણે જે ટાંકો રહ્યો નાકણે આપણે સોકડી બનાવવાની થશે અને કદાચ ખાડો પણ અહીંયા બનાવવાનો થાય.
થાય. હા, ઓલો ખાડો કરવાનો થાય ઈ તે આ બે વસ્તુ અહીંયા જ થશે.
હા, બે વસ્તુ અહીંયા થાય. પછી જે આ આ કોરે ને આથી તે આ રહોડાને હામી કોર સુધી એટલામાં ઓટો કરવાનો થાય. તમારે તમારે કપડાં બપડા ધોવામાં સારું રહે ને.
એવડો મોટો થશે હોરો લાગે છે એટલે પકડાય છે ન થાય ગયો તો.
હા, અને આપણે જે આ પગથિયા રહ્યા ને આટલું બધું ઊંચું તમને દેખાશે ને, અહીંયા ઓટો કરીને અંદરની સાઈડ પગથિયા બનાવવાના.
હા, એટલે આમ ઓછી જગ્યા રોકે એટલે અંદરની સાઈડ ઓટા માથે લેવાના, ઓટા માથેથી પછી આમ નીચે જવાનું.
હા, અને તમારા બધાનો થોડોક એક મેન પ્રશ્ન હોય કે આપણે જે ઉપર તાર આવે છે એ તારનું પણ આપણે સોલ્યુશન કરી નાખ્યું છે. એની આપણે ઓલું શું કહેવાય એને, જે આ એગ્રીમેન્ટ જે કોટેશન આવે એ ભરી આવ્યા છે.
એગ્રીમેન્ટ
પછી જ્યારે મજૂર નવરા થાય એટલે હવે લગભગ ચાર પાંચ દિવસ આવશે અને પછી આ તારને સીધા આ બાજુ ઓલ પણ થાંભલો ખોડવી દે એટલે ઉપરથી આ તાર વૈયા જાય.
એક બે દિવસમાં એટલે જે આ તાર છે એટલે બધા કોમેન્ટ કરે ને ઈ હાચી જ વાત છે. ઈ અમે અગાઉ પણ સુવિધા કરી જ વાળીશ, પણ હજી આમ બદલાવ આવ્યા નથી, થાંભલા નાખવા નથી આવ્યા એમ.
હા, આપણે કીધું આ સલપ ને બધું ભરવાનું થાય ને તો આ તારનું કામકાજ થઈ જશે.
હમ. હા, મરચા નાખી દીધા. જો આપણે આ બાથરૂમ નું એટલે સલેબ ભેડાઈ ગયો છે, બાકી આ સણતર થઈ ગયું છે.
હા, હવે આપણે સડી ગયા છીએ લેન્ટરમાં આવ્યા પર, કેમ કે આપણે હજી ઉપલી સત કાંઈ નથી ભરી એટલે કાંઈ એની ઉપર તો કાંઈ હજી સડાય નહીં. અને આપણે જોઈએ ચાર થર લઈને પણ મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે. હવે ખાલી આપણે બીમ ભરીને પછીથી ઉપલી સત ભરવાની થાય.
હા
આપણે કેટલા મકાન છે?
હા, આપણે ચાર મકાન અને બે હોલ અને બે રસોડા અને
બે હોલ, બે રસોડા. આજે આપણે રહ્યો આ ફરજો કે આ હોલ કે આ વીસ ફૂટનો ફરજો છે, વીસ થી બાવીસ ફૂટ એટલો છે.
હા, અને આ ચાર મકાન,
અને આપણે જે મકાન રહ્યા એ હા તેર ચૌદ.
આ મકાન ને ઓલું મકાન ને ઓલું મકાન ને પછી પાછું ઓલી બાજુ આવો નવો ફરજો નહીં.
હા, પાછો હા ઓલ બાજુ પેલા જાય એટલે આવો ને આવો વીસ ફૂટનો ફરજો આવી જાય એમ.
હા, અને આ મકાન કેટલા કેટલા ફૂટના?
હા, મકાન પણ આપણે હેવી છે, કેમ કે તેર ચૌદ સિટી બધા એટલા જ મકાન તેર ચૌદ.
બધા એટલા જ હશે ને?
સિટીમાં ગણ્યું તો એક મકાનના બે મકાન આપણે થાય, સિટીમાં બે મકાન આપણે એક મકાન.
થઈ જાય આમ એક મકાન.
ફૂલ જગ્યા. અને ઓસરીની લંબાઈ ઓસરીની કેટલી દસ ફૂટ જેટલી લંબાઈ છે.
આમ આમ લંબાઈ એટલી થાય ને
હા હા, આજથી તો સામે ખૂણા સુધી જોઈએ ને તે દસ ફૂટની છે.
તો એ દસ. અને આમ તો લંબાઈ કેટલી થઈ જતી છે કુલ ઓસરીની?
આમ લંબાઈ તો કેટલી ચાલ હા ચાલી ફૂટ જેવી પાકી.
આમ ચાર મકાન છે એટલે નહીં
હા, ચાર મકાન છે એટલે ચાલી ફૂટથી કદાચ વધારે થાય પણ એથી ઓછી ન રહે.
વધારે વધારે થઈ જાય. હા, પણ આમ લંબાઈ આમ દસ થશે, જે આમ પગથી થાય ઓસરી એ દસ.
હા, દસ ફૂલે ફૂલ.
હા
અત્યારે આપણે તો ડોબાની બધા ઓસરી બાંધ્યા છે.
હા, અને આપણે કિચન મોટા છે ને.
હા, આપણે રહોડા રહ્યા ને આ મોટા ફૂલ સાઈઝના છે.
હા, રસોડામાં બેસીને આપણે જમવાની શિયાળામાં બહુ ટેવ છે ને, એટલે રસોડા મોટા જ આપણે રખાયા છે.
હા, આપણે ઠેઠ આ બાજુની સાઈડ રહીએ પણ તો હજી વંડે ટેપીને ધીમે ધીમે હાલી આવે છે. હજી નાઈ ના છો
તમે ઘા ખા ટપી ટપીને વહી ગયા, મારે કેટલી વાર લાગે? હું આમ ટપી નથી શકતી, મને બીક લાગે કાં તો ટપવા જાવ
કાંઈ કાર ના ટેપીને વીએ વી એમાં થોડી વાર લાગે. સમજો ના કાંઈ નહીં પડે જાય, વંડીને જાલી ના લ્યો. આવડું મોટું માળિયું છે આમાં થોડી પડી જાય.
પડી ન જાવ પણ બીક તો લાગે ને. તમે તો આમ કરી આમ ઠેકડો મારીને ટપી જાવ છો, મારે આમ બેહું પછી આમ પગ કરું, હું કઈ ઠેકડો ન મારી શકું.
આ કેવડું મોટું માળિયું છે જોતો.
આમાં આયા છે મોટા પણ તોય તે બીક તો લાગે ને, તો એમ ચાલુ કઈ હું આમને માલી આવું આમને સીધે સીધી.
હા, અને આપણે ઘરમાં ખાલી બે જાળિયા કાઢ્યા છે, જે આ બાજુનું જે આ બે ફૂટનું જાળિયું આવે એ અને એ ઓલપા હવાનું.
હા, આવડું આ મોટું ને ઓલું નાનું થાય ને નનકા નનકા બે.
હા, નાનું મોટું આપણે બે જાળિયા કાઢ્યા બે સાઈડ એમનેમ ખાલી
હા, અને આવા ગોખલા મૂક્યા કે તો આ શું કેવાય, કબાટ.
આવા ગોખલા. હા, એ કબાટ એમાં ફર્નિચર થાય ને પછી એનો ખ્યાલ આવે.
પછી હા, અત્યારે ગોખલા કેવાના અમારે કયો તો ફર્નિચર થાય પછી અમે કબાટ કહીશું.
હા, અને આપણે એક મકાનમાં બે બે જાળિયા મૂક્યા છે અને મોટી બારી ક્યાંય નથી મૂકી.
હા, બે બાજુનો હોલ છે ને એમાં બે મોટી બારી મૂક્યા. મકાનમાં તો બસ આ બે નનકી નનકી બારી જ મૂકી છે, મોટી બારી નથી મૂકી એમાં કઈ.
આ પણ આ જે ઓલ રહ્યો એમાં જો નીચે આપણે બે બે જાળિયા મૂક્યા છે. આવા મોટા જાળિયા મકાનમાં આપણે ક્યાંય નથી મૂક્યા. જે આપણે ઓલપા પહેલો જે આપણે ફરજો જોયો એની જેટલી જ આની લંબાઈ છે, આ એ બાવીસ ફૂટ જેવું થાય, વીસ બાવીસ ફૂટ જેવું થાય અંદાજે એમ કહું છું. અને આ બાજુ પણ જો રહોડાની એવું બધું છે ને આ બાજુનો દાદરો બાકી છે, એ પણ આપણે સ્લેબની હારો હારે ભરવાનો થશે. અને ઓલપા જેવું આપણે રહોડું જોયું એવું ને એવું રહોડું આ બાજુ જો એક ગોખલો આવે ને એક અહીંયા રહોડામાં બે બે, હા બે બે છે.
બે કબાટ છે ને એમાં, બે કબાટ છે. કિચનની સાઈઝ તો બે બાજુ સરખી જ છે, રસોડાની સાઈઝ.
હા, કિચનની સાઈઝ તો બે બાજુ સરખી છે. અને આપણે રહોડામાં બે જ માળીએ કહેવાય, આ બાજુ ડબલા મૂકે એવી અને ઓલપા કાંક મોટું મૂકે જો આ બાજુ એમ.
આ સાઈડ તો નો રે, આમાં નાનકા ડબરા હોય ને તો રે, ઓલી સાઈડ કાક રે ને સામે રે મોટા મોટા ડબરા રે ને.
હા, તમે આમ થાય તે નાના નાના મસાલા ડબલાના શોખીન તો આમાં બધે તમે હાર કરી દો.
હા એ વાત સાચી. હા એ રહી જાય હો, એવા મસાલાના હોય ને લાંબા ડબલા હોય એ પાછા લાઈનમાં રહી જાય બધા વ્યવસ્થિત.
હા, હવે મકાનની તમને બધી વાત કરી દીધી અને હવે તમને જે અમે નવા બાવણા પાડ્યા છે દિવાલો તોડી એ હવે તમને બતાવી કા.
હા હા પેલા નો કહેતા ને હવે પછી રહી રહીને એવો આમ મગજમાં એવો વિચાર આવ્યો કે નહીં આવું કાંક કરવું છે પછી.
હા, એ બે બાવણા મૂકવાની પાછળનું રીઝન પણ તમને જણાશે એટલે એમ થાય કે ના ના રેડી મૂક્યા એમ કા. તો હવે એ બતાવવા માટે આપણે નીચે જવું પડશે ને.
હા હાસુ કેમ. હા પાછું આમ ઠેકી ઠેકીને જવું પડશે,
હા, પાછા વંડી ટપી ટપીને જવું હોય તો હવે આપણે ઉતરી ગયા છીએ નીચે. અત્યારે સુધી માળિયા ઉપર હતા કા.
ઠેકી ઠેકીને પાછા આવ્યા અહીં ક્યાં એ થા.
હા, અને હવે તમારે જેની રાહ છે હવે એની વાત કરવી. આપણે જો આ ફરજામાં પેલા બાવણા નતા, પછી આ તોડીને આ એક ફરજાનું બાવણું અને ઘરનું બાવણું બે એક જ થાય. સીધા આવી ગયા ઘરમાં અને આવી ગયા ફરજામાં. <laughs> એમ.
હા આ દરવાજા નતા એટલે આ દરવાજા બનાવ્યા.
હા,
કીધું કોઈ આપણે વરસાદ ને એવું આવતું હોય ને તો આમ ફરીને પછી પલળતું પલળતું આ સાઈડ કાંઈક લેવા કે ગમે આવવું હોય કામકાજમાં તો આવું નહીં, ડાયરેક્ટ રૂમમાંથી આવતું રહેવાનું.
મેન રીઝન એ નથી, મેન રીઝન તો હવે હું તમને જણાવું. કેમ કે આપણે મકાનમાં આપણે ક્યાંય જાળિયા નથી મૂક્યા.
મને તો એવું લાગે, તમને કેવું રીઝન લાગે?
જો આ સાઈડમાં આવે ક્યાંય જાળિયા નથી મૂક્યા અને એ જાળિયા જો આપણે અહીંયા મૂકેલા છે, બરોબર.
હા હા હા
એટલે એના લીધેથી આ ખાલી આપણે બાવણું ખુલ્લું હોય અને ઓલું શટર બંધ હોય સામે રહ્યું, એટલે જાળિયાનો પવન સીધો આપણે અહીંયા મકાનમાં મળી રહે.
હા પવન ખાવાનો વિચાર છે એમ કયો ને.
હા, નકર પછી એવું થાય કે આટલો આટલો બધો ખર્ચો કર્યા છતાં આપણે મકાનમાં નિરાતે ન રહી શકીએ તો ખર્ચો બધો નકામો કહેવાય.
અને આવે
એના માટે આ બાવણું મૂક્યું.
એટલે ઓલું શટર ખુલ્લું હોય અને આ બે બારીઓ, એમાં આ બારીઓ, એટલે આ બારણું એક ખુલ્લું રાખ્યું એટલે રૂમમાં પવન આવે એમ.
હા હા, આ બાવણું હોય આ બાજુ પવન આવે ને આ બાજુ સીધો નીકળે જાય.
અને એક તો આપડે આ તો હોય જ તે આપણે ઓસરીનું.
છતાંય આપણે જો ઓસરીમાં બેઠા હોય તો ના પણ આ બાવણાનો પવન મળી રહે. આવી જ રીતે આપણે જે ઓલપા આપણે પેલો ખોલ્લો જોયો એમ આવી રીતે બાવણું મૂકેલું છે, બરોબર ને?
પણ મારું રીઝન એ હાસું નહીં, ડાયરેક્ટ જવા માટે તે અને હવાનું સર્ક્યુલેશન નો એમને બનાવી રહે એટલે એના માટે તે
હા હા, ઓલા રૂમમાં તો આપણે તો ફરજામાંથી આવ્યા હતા ને આ રૂમમાં સીધા આપણે રૂમમાંથી ફરજામાં જ આવી છીએ કા.
બે બાજુના છેલ્લા છેલ્લા રૂમમાં થઈ જાય બે બે દરવાજા.
હા, બે રૂમના છેલ્લા છેલ્લા રૂમમાં એક આ જો બાવણા નવા તોડીને મૂક્યા. પેલા એનો પ્લાન નતો, પેલા કાંઈ એવું મગજમાં આવ્યું નહીં, કીધું આ બાવણા મૂક્યા હોત ને તો સારું રહેત એમ. પછી આ તોડી તોડી સીધા બાવણા એને મૂકી દીધા.
હમ એટલે આ બાજુથી સીધા આપડા માર્ગના રોડે નીકળી જાય પાથરા તે.
હા, અને હવે આપણે કેટલો કેટલો માલ સામાન આવી જશે હવે થોડીક વાત એની જોઈ લેવી, બરોબર ને?
હા હવે એ થોડુંક આ જણાવી દેવી હવે.
હા, અને પછી તમે આગળ વ્લોગમાં બન્યા રહીજો ને. હવે મકાનનું કામકાજ પણ ચાલુ થવાનું છે ઉપર, હવે તો પિંજરા ને એવું બધું બનાવવાનું કરશે, એ તમને આગળ જોવા જ મળશે હવે આગળના વ્લોગમાં, નહીં?
હા, ધીમે ધીમે હવે ચાલુ તો કરવાનું જ છે, કેમ કે માલ સામાન હવે ધીમે ધીમે આવવા મળ્યો છે.
હવે આપણે બધે આટો મારી લીધો. હા, આપણે તો રેતી આવી ગઈ છે અને આ બાજુ આવી ગઈ છે કાંકરી. આટલી કાંકરી કાંઈ થાય એમ નથી, પણ ખાલી આપણે બીમ થાંભલાની જ આવી છે. હા
હા, એટલી તો સ્લેબ પર હોય, જાજી ન જવી એમાં તો.
હા, આટલે ને આટલી એમ ગણો કે આ એક ઢગલો છે ને એના હવે ત્રણ ઢગલા જોઈએ ત્યારે આપણું ઢાંકણું થાય.
આ બધું આવ્યું છે ને, પણ એમાં ઓસરી ને આ બે બાજુના હોલ ને ચાર મકાન,
હા, એમાં બધું આવી જાય. આ ખાલી બીમ થાંભલાની છે અને રેતી પણ બીમ થાંભલાની છે. આવા નવા ત્રણ ઢગલા હોય ને ત્યારે આપણે સત ભરાય, બરોબર ને?
એમાં એવું થાય આપણે મૂકવાની વ્યવસ્થા નાખવાની વ્યવસ્થા નથી, એટલે કીધું આ કામ થઈ જાય પછી ઓલો સામાન ઉતારવાનો થાય ને.
હા, અને હજી કાંઈ ખબર ન ભાઈ કે કેટલું જાહે, પણ છેલ્લે આપણે બધું ભરાઈને કમ્પ્લીટ થઈ જાય ને ત્યારે તમને ટોટલ એસ્ટિમેટ આપી દઈશ કે આટલી વસ્તુ આ વપરાણી. ને હવે આપણે લોખંડ પણ આવી ગયો છે, હવે ના જાય, બરોબર ને?
હા, હવે લોખંડની વાત કરવી છે તો.
હા, અને સિમેન્ટ તો આપણે જ્યારે ભરવાનું થાય ત્યારે એમ એક દી અગાઉ કે એમ જ લાવવાની થાય. અચ્છા, કઈ સિમેન્ટ વાપરવાની છે એનું કાંઈ આપણે નક્કી નથી, પણ જે ફાઇનલ નક્કી થઈ જાય એટલે તમને પણ એ જણાવી દે, બરોબર?
હા
આ બધું જો આપણે સતનું અને બીમ થાંભલાનું લોખંડ છે. આ લોખંડનો વજન એકસો ને બાવીસ મણ છે. અને આપણે લેન્ટર માળિયા અને જે આપણે પાયો કેવી જે કોપિંગ ભર્યું હોય એનું લોખંડ તો આપણે લગભગ ચાલીસ મણની પ્લસ છે, એટલે એ લોખંડ તો આમાંથી નીકળી જાય. એટલે એકસો ને બાવીસ મણ જેવું છે. હવે આમાં વધઘટ થાય એ હવે જ્યારે વપરાય ત્યારે જ ખ્યાલ આવે ને, નહીં? હા
હા, અગાઉ તો ક્યાંય ખ્યાલ ન આવે અને આવું કાંઈક લોખંડ હતું જોતો તો બધું આમાં ઓલું લાવવું પડે ને, જાડું ને પાતળું ને એવું બધું હોય ને.
હા હા, એ બધું પણ નીચે આની નીચે આવી ગયું હોય ને આની હેઠે.
હા, એ તો આ બધું છે, જોઈ લીધું ને મેં એમ તો.
હા,
એટલે હવે બસ આવું કાંઈક લોખંડે લઈ આવ્યા છીએ અને અમારા મકાનનો આવો કાંઈક પ્લાન છે, એટલે આ રીતના અમે કાંઈક મકાન બનાવવાના છીએ. તો તમને બધાને કેવો કે અમારા મકાનનો પ્લાન લાગે છે બધા તમે કમેન્ટમાં જણાવજો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય. મસ્ત ભાઈ આવી ગયો હોત ને, મસ્ત મસ્ત બે ગયો નીચે.
એમ સમજો, હંતાઈ ગયો. ઓય.